જય માતાજી મિત્રો, આજે મંગળવાર છે. ડિલિવરી પણ આવી છે. મેં મારા ફ્રેન્ડ તડકો બરકો બાર હાર્ટ વેધર છે. ડિલિવરી પણ આવી ગઈ. હા, તો હમણાં બિયરની આના થોડું સોડા છે અને બધું છે, આ ગોઠવીએ છીએ. આજે માર્કેટ બાસ્કેટમાં જઈશું, જે પણ હોલસેલ જ છે. તો હું બતાવી તમને કે કેવું છે માર્કેટ બાસ્કેટમાં શું છે, અને બને તો શું છે આપણે શાકભાજીનું બતાવે બધું કે કેવી અહીંયા શાકભાજી હોય છે, કેટલા ડોલરમાં શું છે એ બધું. પણ આપણે પહેલાં બહારનું જોઈ લઈએ કેવું છે વાતાવરણ. આજનું વાતાવરણ મસ્ત એવું ક્લીન છે. આઉટસાઇડ હાર્ડ છે, પણ શું વિન્ડી છે, થોડું પવન છે. જો સનલાઇટ સારી એવી છે, પણ વિન્ડી પણ પવન વધારે છે. આ સ્નોના ઢગલે ઢગલા હજી ઓગળ્યા નહીં. આજે ડિલિવરી પાછી વધારે આવેલી છે, વેપો પણ આવેલી છે, એ પણ બધું ગોઠવવાનું. આજ તો વધારે વર્ક છે. માર્કેટ બાસ્કેટમાં આવી ગયા છે. અરે ઉતારવાનું ઓલે. હોવા. બધું ફ્રોઝન. આ બધો શાકભાજી.
સંતરા, ટોમેટા, જમરૂ, આખું બધું શાકભાજી. એના ઉપર પ્રાઇસ લખી, ટોમેટા 2.99, આવકારો, ટોમેટા, આ બધું તૈયાર પેકેટ કરેલો અહીં. અનાનસ, ટેટી, બનાના, કેરીઓ 99 સેન્ટ્સ, મેંગો, આવકારો, ચેરી, દ્રાક્ષ. ઓકે, કેટલી પ્રકારની દ્રાક્ષ, બધું લીલું શાકભાજી, કોથમીર ને બધું, લીલી ડુંગળી ને સફરજન, જમરૂખ, સફરજન કેટલી પ્રકારના સફરજન, ટેટી,
Josh Roy, Josh Roy, dial 123, please. Josh Roy, 123.
આ બધા સફરજન અલગ અલગ કેટલી ટાઈપના સફરજન, 99 સેન્ટ્સ ભલે એલબી. ચોરી, આદુ, red pepper, green pepper, yellow pepper, જમરૂખ, સંતરો, લેબુ. આ લેબુ જો છે, આ લેબુ. આ માર્કેટ બાસ્કેટ છે ભાઈ. લેટસ, કોબી ને છે, કાકડી. આ કોબી છે કે શું છે? બીટ, બધી જ વસ્તુઓ, કોબી અલગ અલગ પ્રકારની છે, ડુંગળી છે, આ લાલ ડુંગળી, આ વ્હાઈટ ડુંગળી, લાલ ડુંગળી, વ્હાઈટ, અલગ અલગ ડુંગળી કેટલી બધી છે. લસણ, સક્કરિયો, આ બધા બટાકા અલગ અલગ ટાઈપના. સ્ટોક ભરીને આવી ગયા. ઓટો મારી આવવાનું, કોફી પીતું આવવાનું કોફી હાઉસમાં.
સિગ્નલો બહુ હો ને. ચાલો તાણ આપણે માર્કેટ બાસ્કેટ જઈએ, હું તમને બતાવીશ શું છે. ચાલો, આજે નવો સ્ટોક આવી ગયો છે. હવે એની પ્રાઇઝો અપડેટ કરીએ, નોખી દઈએ, કારણ કે નવી પ્રાઇઝો અમુકને નહીં હોય. હું બહાર જઈને બતાવું કઈ કઈ વસ્તુ નવી આવી છે. આ તો બધા એક એક જ છે વસ્તુ, એ પ્રાઇઝ હવે નોખી દઈએ એની અંદર. પછી આગળ બહાર જઈને બતાવું તમને શું છે. આજ સવારે જે ભરી આવ્યા બધું એ હું બતાવું તમને. ઓરિયો જો, કેટલી બધી પ્રકારના ઓરિયો છે. આ બધા ઓરિયો અમે લઈ આવ્યા. આ બધા બિસ્કિટ, પછી આ સિરિયલો બધી અલગ અલગ ફ્લેવર, અલગ અલગ કંપનીની. જે પહેલાં મારા વિડીયોમાં કદાચ બતાવ્યું હોય ને જોયું હોય તો જોજો, આટલું બધું ભરેલું નહીં હોય. પછી આજે આ તો બધું બતાવ્યું હતું, ભરી દીધું હતું. આ જ્યુસ બધા અલગ અલગ, હું તમને જ્યુસનો બતાવતો ને, આ જ્યુસ ભરી આવ્યા જઈને. બધી અલગ અલગ ફ્લેવર ને અલગ અલગ કંપની. V8 વેજીટેબલના બધા અલગ અલગ છે, ટ્રોપિકલનો, ઓરેન્જનો, કેનબરી, બધા અલગ અલગ જ્યુસીસ. જો બહારનું વાતાવરણ કેવું છે, પવન છે સારો એવો. 9 વાગ્યા રાતના, ઠંડુ એવું સારું એવું થઈ ગયું હો. ઠંડી પવનના કારણે છે, આમ તો ઠંડી એટલી બધી હતી નહીં, પણ પવન હોય ને આખો દારો એટલે હાલ બી -6-7 જેવું હશે, બહુ એટલું બધું નહીં હોય. આજના વિડીયોમાં બસ 11 વાગી ગયા, આટલું જ. જય માતાજી.